જલ્દી બાપા ખા થશે કાળિયા.
હા, કાલ ઘણું મારે છે સારું.
હા, જલ્દી એટલે વરસાદ ચાલુ થઈ ગયા હે અને જલ્દી જવું પડશે. હા, જલ્દી જવું પડશે. હેડ. હું તને મારી નાખું કાળિયા, એટલે બધું મોડું કરાવે.
એટલે આને કયો ને.
સારું કર પેલા. હું કે મારું.
મને ધ્યાન
હાલ અમે હાલ્યો જો 3 દી થી આજ ઊંટાળે છે. તૈયાર બિયાર થઈ ગયો હો. ઓલા ત્રણ હવે ક્યાં જાય છે ને એનો કઈ નેઠો નથી આવો. મજા લગભગ લાગે મને ગામમાં વહી ગયા લાગે. લાઈન હું વાડી બાજુ એક આંટો મારતો હું, ક્યાં ક્યાં છે ને એડા બેડા પલાયરા નથી ને આમના. લાય હાલ્યો જો હાલ. બૂટ પલાયરા છે મને લાગે છે.
લઈ લીધો.
તને લેવો હોય અહીં એ તને બાપા તને ખા થાય છે કે નહીં?
શી ખબર.
મને ગમે મારે.
મને માથામાં લાકડા મૂક્યા.
મારે લાકડા મીકે હે.
હાલ્યો જો હાલ. લાગુ હું ખવડાવું, નવા લુગડા લીધા. હું ઓલા ત્રણે હાથ પેઢી સુધી ખાય એટલું હતું, પણ આ ત્રણ કપાતર એવા પાક્યા ને કે કાંઈ ન વધવા દીધું. હાલ હાલ્યો જો.
હાલો હાલો તો હાલ જલ્દી, વરસાદ ચાલુ થઈ ગયો.
હા, એટલે બાપા છે ને ધોકા ને ધોકા ટીંગાડીને મારશે.
બહુ મારે ખબર બાપા એવા છે ને મજાના.
હમ.
એમ તો બાપા મારું પણ મારે મરાય નહીં ને, એ નથી મારે.
હા, આપણા બાપા હે.
એ જાણે ને હું ઠીક જ પાડ દઈ.
એટલે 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 મને માફ કરી દેજો.
સાઠ હવે હાલ ને.
હા, હાલો ને.
એટલે જો આ નદી નદી જતી કર, નદી. અરે અરે
મને નદી ન વાગ્યો તો.
તને નો નાખું કાળિયા, તું ભાઈ બનો મારો. કાંટા એવા આવે છે. એટલે હાલ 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 એટલે ઘરે આપણું એટલા કરી ગયું.
હા.
હાલ
હા, આવી જાય છે.
એટલે આપણે જ ભૂલજો, બાપા ગામ ગયા તો ખબર છે હું આવશે, 3 દી થઈ ગયા.
હા હા.
બાપા આપણે સુતા હતા અને મને એવડા પલ્લી ગયા. હું આપણને પલાળી નાખ, હું આપણને પલાળી નાખ.
હા, તો આપણે આપણે હાલ શું થાય?
બાપા બહુ ખાસ, તને ખબર છે ને?
હા,
બાપા હું આવતા રહીશ, લગભગ આવી જાવ તો આવી જાવ.
ગાલમાં ધોલું મારશે.
મને આ આ કેવું અહીંયા અહીંયા અહીંયા.
મને આયા મૂકી હતી ને તે ગાલ લાલ કરી નાખ્યું.
બાપા ડેલો ન લેવાના. હા, એટલે માન માન ડેલો ખુલ્યો. હા, આપણી વારી થઈ ગઈ. એટલે એડા પલ્લી ગયા.
મજે લાગુ હું થારો છોકરા એમનો કે થારું મજે ક્યાંથી લુગડા લાયા? અમાર હાટુ લુગડા લાયા નહીં બાપા.
હાલ હાલ પંખે બેસો. બાપા તજી શું ખબર બાપા આવે કે ન આવે.
એ તો ક્યારે આવે આપણે આપણે ઘડીક પાંચસો જેવું છે મજા આવે.
એડા લીલા થઈ ગયા છે, હું આપણને લીલા કરે.
હા, સારી છે તે.
લીલા પંખો ચાલુ, પંખે શાંતિથી બેસો.
યાર, તમારા બેન બાપાને કહી દઉં કે હું બોલતા હતા ને.
કહી દેજે.
હા, કહી દીજે.
ટોંકો ટોંકો બધા ટોંકો.
એ હારખું બોલતા શીખ.
મારી મરજી, ગમે એમ બોલું.
ઈ પેલા ત્રણે છે ક્યાં, ઈ પેલા મારે ગોતવું પડશે. હાલ હું વાડી મજા એડા તો અમને પલારેલા જ છે હો, આ ત્રણે કપાતારા મને લાગે છે એવું. હા, બહાર ગયો ને. આમાં મારે હજી ત્રણેયના લગ્ન કરવાના. કેમ લગ્ન કરવા કાંઈ ખબર જ ન પડતી. આ ક્યાંથી કપાતર ત્રણ પાક્યા છે ને, આના કરતા શું કરવું? હા, મારે આ ત્રણે લગ્ન કરીને ઘાયા ઘા નોખા કરવા લાય, એમને ત્રણે પાસે જવા દે હાલ.
એટલે કાળી અહીંયા બેસી જાય. હાલો.
અહીંયા બે જવી કા.
માર જગ્યા આ અહીંયા.
હાલ મારી અહીંયા હાલ.
આ બધું લીલું થઈ ગયું છે, શું કરું?
બાપા આપણે લીલા ન કરી લેશે.
તમે લીલું કર્યું આ.
લીલા કાંઈ કે હું તું હું
હું તો નતો જ ને, હું દામ હતો.
લે તું હતું.
હતું તે અને આપણને કીધું
લીલા એને કે
લે બાપા આવશે ત્યાં.
હા
પડ્યા તું કાળું કા થતું તાર?
તું થોડું ક્યાં સાચું છે?
થોડું થાવું નહીં.
ના.
યાર.
આ મજા બાપાનું કઈક છે ને, એટલે બાપાને કહી દો. હા જરા બાપા.
એટલે જોજો બાપા, એટલે આપણને બેન નું આને માર તો ખરાવાનો જ છે.
એને તો ખરો જ છે. આપણે ખાઈશું તે ખાઈશું.
એ ખાય છે. તણે પલાળ્યું તું ને એ તેણે નામ દીધું.
હા.
તણે હુતા હતા.
હા.
એટલે આ બેઠા ત્રણે.
એટલે એ બાપા.
આ બાપા.
શું કર્યું તમે કામ?
બાપા, અમે કામ કર્યું પણ અમે થાકી.
આ બાપા ખોટું બોલે નહીં.
પલાર્યું હું હું પેલા
આ બે બાપા ખોટું બોલે તમારા ભાઈ.
બાપા તમને
બાપા અમને માર
પલાર્યું કેટલું
ખબર
ખવડાવો તમે.
એ પેલા મને કયો. આ એડા કોને પલાર્યા?
બાપા
આ બે, આ
અમે
આને આને આને
બે
ત્રણે, અમે ત્રણે.
બાપા.
તો આ કેમ કહેવાયો મને?
કાંઈ નહીં.
તમે બે નો કહેવાય.
કોણ બાપા? એ તો અમને માર, એ તો અમને માર ખવડાવો તમે.
હે, સાચું બોલ ને, એક ઝાપટ નાખી.
આ બાપા મેં જાવાનું એ મેં પેલું બોલે હે.
હા.
તમારા બાપ આમાં મારે તમારા ત્રણેયના લગ્ન કરવાના. કેમ મારે લગ્ન કરવા?
બાપા લગન તો કરવા પડે ને.
નીપેજ કાંઈ આવે નહીં તો મારે લગ્ન કેમ કરવા? ધ્યાના કરીને લગ્ન કરવા?
પણ બાપા, બાપા હું જ તમને હું
કોને હું રે?
આમને
એ આને
હા બાપા ક્યાં ના
હે લા, સાચું બોલજે.
બાપા એને હુરે દીધા હતા.
આ ખોટું બોલે છે.
બાપા પેલા બાજેમાં આવે બાપા.
ઠંડુ ઠંડુ પાણી પીધા ને પૂરે.
જો દાંત કાઢી છે.
બાપા એ કે બાપા હે તેવા એવું બધું.
આમ ત્રણ દી બહાર ગામ જોતા તમે આબરૂની માં કઢી લાખી. તમે જોવો તો ખરા, હું એની માને મૂછું સડાવીને રખડું.
આ
મારા છોકરા કેવું કામ કરશે અને
વળી ક્યાં અકળ સડાવે? લે આમ અકળ રાખે, આમ કરે, આમ અકળ રાખે, આમ લે ચાલુ કિનારે દાબુ પાડો.
હા.
તમને ખબર ન હોય હજી.
બાપા જો તમારા સર પાડે.
એટલે બાપા તમે આમાં બેઠો.
સારા તો ઈ તો સારા પાડે સારા. હાલો આમ કામ કરવા માંડો, કામ કરવા માંડો.
બાપા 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 ના બાપા
ઈ તમે કાંઈ નહીં, કામ કરવા માંડો. હાલો હાલ, હાલે ઉઠ
બાપા આ બેન કરો.
બાપા
બાપા આમ બે થોડા
ઉઠ
આને હોત કરાવો, આને હોત કરાવો,
કરી બાપા. બાપા આમ બે થોડા કરી બાપા.
ઉઠ ઉઠ.
આને હોત કરો.
આ બાપા આને કરો.
હાલો કામ કરો, હાલો ત્રણે. હાલો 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 હાલે વાંકો હવે. આને કાર્યાને બહુ વાંકો ન. હાલે તું કામ કર, તારે નથી શેઠ બનવાનું.
આ હાલા હાલા.
એવડા તો પલાર્યા.
કાઢો.
આ કાંઈ નો કરીને દે, આ રહ્યા ને, આ નો કાંઈ કરીને દે.
બાપા, મેં તમને કઈ કર્યું?
કાંઈ કર્યું કરતો.
બાપા, એક ઢોલ મેકો તો.
ઢોલ મેકો વાળી નાવ કામ કરો હાલા ત્રણે કામ કરવા મને કાંઈ હાલ હાલ તું ઈ હોતો ભૂતને એ તે તો હાપ આપણી પાસે હાથ પેઢી ખાય એટલું હતું. તમે ત્રણ કપાતર એવા પાક્યા ને કે કાંઈ ન વધવા દીધું મારી. હું હવે તમારી વાંહે ગઢો થઈ ગયો, ગઢો. જો જો, આને કાંઈ શરમ જ નથી.
એ બાપા, પણ આ કપડા ક્યાં લાયા? અમાર હાટું નો લાય ને તમે લઈ આયા.
કપડા લાયો દિલ્હી ફરવા ગયો તો અહીંયાથી.
બાપા,
એલ્યા તું ભાઈ કામ કરીને પછી કપડા એ તમને ત્રણે લઈ દેવાના પર દિવાળી.
બાપા, હાલો મને લઈ દો કપડા. મારે એક જ છે.
હલો કામ કરો.
બાપા કાલ ઠીક. બાપા, કાલ લગન કરી દેજો.
હા હા, તને લગ્ન કરી દેવા એટલે તું હટ કામ કર ભેગો થા.
આ બાપા, કાળિયો બેઠો છે.
નાખો ગુડવો તને નાખો.
બાપા, કાળિયો બેઠો, કાળિયો.
ઈ ભલ બેઠો હોય કાળિયો, ઈ નાનો હે હજી, ઈ નો કામ કરીએ કે
લે.
અમે એમ ના નહીં, અમે નો.
નાના કાંઈ ને હવે તમારે લગ્ન કરે એવડા થયા. હલો બસ.